ભરૂચના ખર્ચી ગામમાં અનોખા લગ્ન,વરરાજા હેલિકોપ્ટરમાં આવ્યા, કન્યાને લઈને એ જ રીતે ઘરે પરત ફર્યા. ભરૂચ જિલ્લામાં લગ્નની સિઝન દરમિયાન એક અનોખો પ્રસંગ જોવા મળ્યો, જ્યાં ખર્ચી ગામના યુવક અજયકુમાર સુખદેવ વસાવા પોતાના લગ્ન માટે હેલિકોપ્ટરમાં સવાર થઈને નિકોરા ગામ પહોંચ્યા હતા. આ અનોખી જાન જોવા માટે આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા, જેમાં ખર્ચી ગામના સુખદેવ રામાભાઈ વસાવાના પુત્ર અજયકુમારના લગ્ન નિકોરા ગામના રામજી ત્રિભુવનભાઈ વસાવાની દીકરી વૈશાલી સાથે યોજાયા હતા. લગ્ન બાદ નવપરિણીત જોડું હેલિકોપ્ટરમાં જ વરરાજાના ઘરે પરત ફર્યું હતું. આ પ્રસંગને ધ્યાનમાં રાખીને પરિવારજનો દ્વારા સુરક્ષાની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ અને બોડીગાર્ડનો સમાવેશ થયો હતો. Report by Ketan Mehta, Bharuch.